પોર લીધા હતા પાકલ કાતરા.
તમને હાલ લાગે કે
કેટલા બધા હક પણ નીકળી ગયા.
કાકા મામા ને માહા.
હે માડી, 30,000 પૂરા થઈ ગયા આપણે આજ, 30,000.
હારો હારો લાખ પૂરા કરી દો.
વાહ. હેલો YouTube family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. તમે મને ખબર નથી પણ કરો. હાલો થઈ જાવ. તો આજ એવું છે, હું તમને કહી દઉં પહેલા જ, આજ છે રજા ને આપણે ક્યાંય લીધી ફૂલ ઊંઘ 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 ખાઈને જો અત્યારે વાગ્યા છે 9:30, ઊભા છે, ચા પાણી પી લીધા છે. બપ્પા વહી ગયા છે ગામમાં ને મમ્મીની જો આ બધું આપણે ખબર હોય તો અહીંયા શહેર ભરેલી હતી, ખાલી થઈ ગઈ ને અહીંયા અંદર બાંધે છે, હીરખું કરે.
માલે સાહેબ આવે કે ભાઈ
ઠંડી વધી ગઈ કે એટલે જો અહીંયા બધું બાંધે. ને આશુબેન અહીં કંઈક હતા ને એવું લાગ્યું મને.
ઓલે પડખે છે આશી.
હે ડોવ કાઢો બેન.
આ માનસી બધાયને જય માતાજી, જય માં મોંગલ.
હા બોલો.
ને અહીંયા બાંધી દઈ, ઠંડી પડે કે બહુ, તે ઠંડી ન લાગે ગા માતાને ને ત્યાં ગુણિયું ગુણિયું દેખાડું દેખાય તમને, એ આમ બાંધી દઈ.
હા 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 છે તો આશુબેન ને બાંધે ને આખું તમને અલગ અલગ લાગ્યું છે ને, પણ આમ જો અહીંયા એ બધા આપણે જે ગા માતાને બાંધવાનું એટલે. ને આજ તમને ઘરની પાછળનો નજારો બતાવું તમને. આમ જવું પડે પણ એ સાઈડ મારે હાવ ઓછું જવાનું હોય, એટલે સુધી આવવાનું હોય. ને અહીંયા જો મારે વિડીયો કોલની ડીશ છે ને આમ જરા આશુબેન, આ બધું અમારા ભાઈઓનું જ ખેતર છે. આ સાઈડ ઓછું આવવાનું હોય. મારા આશુબેન જો ઓલું કરે છે,
આ ઓલા ગયું ના ખૂટી ગયું, કરડી ગયું.
કરડી ગયું છે.
હા
વાહ.
કેટલું કરડી ગયું.
તો બધા બાંધે છે એટલે બધું આવવાનું ન હોય, પણ આજે છે રજા એટલે બધું કામ કરે છે.
આ બાજુ આવવાનું હોય નહીં.
આવી ગયા છે તો મને
કાલે પાણી લાવ્યા.
કાયતરા પાકી જ જશે. જાઓ ઉપડો.
કાંઈતરા નહીં પોર અમે લાવીએ લાવ્યા હતા કા પોર લીધા હતા પાકલ કાંઈતરા ખાધા હોય.
ડબ્બો ભરેલો રાખે કે લાવો લાઈ લખી કાંઈતરા, લાઈ લખી કાંઈતરા.
પાકલ કાયતરા
કેટલું છે? હાથ આઠ છે કા?
મારા ભાઈની છે, આ મારી ભત્રીજી છે. ખડ ને એવું પડે સોપ પણ હે બહારથી. તો કયો ને બધા બેઠા. વાહ, અમારે આશુબેને જો હાવાનો તાર કરી નાખ્યો છે,
એક પાંદડું હતું તે હાવણો બનાવ્યો. નનકો એવો
ઘેરે બનાવી નાખ્યો એક પાંદડાનો
નનકો એવો છે, હાલ છે આપણે
હાવણો બનાવી નાખ્યો છે ભાઈ ભાઈ.
થોડાક જમા આપણે લાટ હાલે પણ આપણે નાળિયેરે પાંદડા ઓછા હોય ગયા એટલે નકર તો કઈ વાંધો ન આવે, પણ હાવણો તો વાસીંદો કરવાનો એટલે જોવે જ તી.
હા હા હા. બપોર થઈ ગયા Family, રીંગણા બટાટાનું શાક છે ને હું ને પપ્પા બેસી ગયા છે જમવા. તો જમી લઈ. આશુબેન એને તો ખાઈ લીધું વહેલે.
કાંઈ નહીં, પાછું ખાવાનું બાકી છે, હાથ ધોઈને આવ્યા એટલે ખાવાનું.
Family જમી લીધું છે ને પ્લાનિંગ થાય છે મમ્મીને આવવાની આવવાની.
તો
આગળ વીએ મારી
રજા છે તા
તો આજ
આટો મારી આવે.
આ તો મારી આવે ને.
કીધું ને કહેતા આવું આવું, પણ આજ જઈ રજા હે તો બા કહેતા જઈને મોટું. વાહ.
હે તને આ લઈ જાય હો ભાઈ તારી ગાડીમાં.
હા મારી કેમ શું થાય?
પગ દુખે.
એટલે પગ દુખે, ટૂટિયા વાળીને બેસવું પડે ને તી.
પગ દુખે મારી ગાડીમાં? હાલી જાય તો શું વાંધો હોય તમને? હે?
નહીં બે.
તાર બાપુ એને થેલી લીધી ને એ ગાડીમાંથી બેસે, બીજે દી પગ દુખે.
એમને તો મારા બાને બીક લાગે, મારી પાસે બે હતા. કેમ તમને બીક લાગે?
વાહ બેહતા નહીં, પણ એ છે કે એ બેહવું પડે.
તો
આ પલેટીમાંથી મને હાલ લાગે બેહવાનું.
તે લ્યો,
અમારી જૂની ગાડી અમને હાલ લાગે,
નવી ગાડીમાં ને બે બીક લાગે.
બીક નહીં લાગતી.
ઘણી વાર કહેતા, પણ આમાં શું સીટ હિરખી છે તો આ ગાડીમાં ને આમાં થોડી હિરખી નથી, પણ એવું છે. મારા બાને મને કહેતા હોય ક્યારેક કે બીક લાગે એમ પાછા. પણ તો જઈએ હવે સાઈસ લેવા, કારણ કે આજ રજા છે મારે, તો આટો મારતા હોય ને એમ તો હવે ઘેરે કાંઈ કામ નહીં. આશુબેન કપડાં ધોવે છે તે ધોઈ નાખશે ને હું મમ્મી જઈ સાઈસ લેતા આવશું, ઘડીક વાર બેસીશું તે પાછા વહી આવશું. તો હવે જઈ
20 રૂપિયા સાના, કઈ 20 રૂપિયા સાઈના લખતા જવાના.
લગતા જવાનું,
પછી.
પૈસા લઈ લેવાનું.
પછી એટલે દી દેવાનું તમારે અમને.
વાહ વાહ, મારા બા તો રમાડા મીડ્યા છે. હાલ મમ્મી, ચા બા બનાવો, ચા બનાવો.
બેહો તો ખરા ઘડી.
મહેમાન આવ્યો હોય તો ઘડીક વાર બેહવાનું હોય.
હા, આ તો ઈ સા બનાવો એમ કે તમે તો
બે હે પછી તરત તરત સા ન બનાવે, સા પાઈ દે તો મહેમાન ખાઈ ખા પીયા થાય.
એવું હોય
તો અડધી કલાક બે હારી પછી
બેહાડો,
તો કાઢી નાખો એટલે કઈ ગમે ચા પાઈ દેવાનો.
સા. હા હા, તો જ તે સા પાવાનું હોય.
ઘડીક બેહો.
હાલે મહેમાન ખાઈ ખા બે તો સા પાઈ દેવાનો.
તને ખાટલું લેતો ને તમે બે બેહો તો ખરા.
બેઠા તે તર સુધી લે સાહેબ નું
આમ જો તમારે હું જોઈ આમ જતા
મહા હું જોવે.
તો આમ. હા,
મહા કે મામા?
કાકા કાકા મહા
કાકા
અંતિમ બાજુ એક પણ છે એવું છે મારે.
મામા તીન મહા તીન
મામા કાકા
હા, કાકા હે ના.
કાકા હે ના.
અંધાઈ ને કેમ આશમે લાકડી બાંધવા એમાં બે બેનું ગણાય ને પાછું
હા, કાકા મામા ને મહા ત્રણ હકબર.
તે હક મળશે.
ત્રણ હક પણ થાય મારે, બોલો એવું છે આમાં બધું.
હા, ભાણીએ કહેવાય તો કહેવાય, છોકરું કહેવાય તો કહેવાય,
તમને હાલ લાગે કે તમે.
કેટલા બધા હક પણ
હા,
એમ તો કહો.
રૂપા તારી
ભરી ગયો, આજ તો ભરી ગયો.
આયું લાગે ને ભરદો બાટલો તો એમ કે આ તો ભરી જાય એમ છે.
હશે મામી હશે. સા પાણી તો પાઈ દીધા હે. કેવોના બેઠા હતા બધા ને અમારે આજ મને નહોતી ખબર કેટલા હક પણ છે આના ને મારા, પણ લાટ બધા હક પણ નીકળી ગયા.
લે લે, પાણી
કાકા મામા ને મહા ત્રણ.
ત્રણ હક પણ છે એવું હે.
હવે શું કેવું અને હંધુય કેવરાવું મારે, હંધુય કેવરાવું કા?
એ બધું હાલ છે કા હિન્દુ ને કેવું રહો ભાઈ. ના ના
હા પડે તો હા પડે. હા, પાછા આવજો આટો મારવા.
માડી એ લઈ લે માડી.
અમે એક દી આવશું મારા દીકરી આટો મારવા, મારા બા નવરા થઈ ને તે દી.
બેહો ને.
શું ભાઈ કેદી આવા કોને ખબર.
મારે જે મળવાનું છે, કપડા મળવાનું છે.
એટલે ભાઈ આવશે, મારા બા નવરા થઈ જાય કે નહીં પછી મારા દીકરી બે આવશે આટો મારવા.
ફોન કરીને આવજો પા, રજા બજા હોય તેથી.
હવે મામા નહીં એક આટો મારી આવું બાલુ પાસે.
હા
આ સાંજે આવે તો મને લેતો જ આવું.
તો કેમ અને લેતો જાવ ઘેરે હવ. હવે આને હાટો આખલે આવી ત્યારે ભાગ લાવવો પડશે બસ. હવે તો ભાગીએ ઘરે ફટાફટ. એવા કે બાની વાતો ખોટે નહીં, તને ખબર તો છે.
મને ખબર જ હોય એ હાટું કેતી હો.
વાર લાગી જાય હે ભાઈ. અમારે ગાડીનું કોક બંધ કરવા પડ્યા બાપુની ગાડીમાં પાછું. તો ઘરે વી આવ્યા, પણ હાથ પડી ગઈ, કારણ કે મમ્મીને ક્યારેક જવાનું હોય એટલે વાત તો કંઈ ખૂટે નહીં. એટલે હું એ બેઠો. હું હાલે અહીંયા આશુબેને?
વાલો.
વાલોર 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 જીવા હાલ લાગી એવા કરો ભાઈ.
અત્યારે કરવું ખવાને.
ખાવાનું છે એ તો ખબર જ છે. વાહ, પાછો છા.
તાર બાપુ ગામમાં જાવું કે?
છા બનાવે છે મારા પપ્પા જશે ગામમાં ને મારે જવું છે ગામમાં, બાજુના ગામમાં જવું છે ભાઈબંધની દુકાને. એકાદ એ જોડ કપડાની લેવી છે તો જઈએ ત્યાં, ભાઈબંધની દુકાન છે. એને ફોન કર્યો હતો હમણાંથી કંઈ કીધું ને કપડાને એવું લીધું નથી, હમણાં બહાર જવાનું છું. એ તો હવે નક્કી થાય પછી તમને કહું ક્યાં જવાનું એમ. તો ચા પીને પછી જઈએ આપણે બાજુના ગામમાં ટાઈકરી જવાનું છે. Family તો ગાડી પાર્કિંગ કરી દીધી ને આ રસ્તો છે એ અમારા ગામ બગીચે આવે. આ રસ્તો છે ઉષા કોટડા જાય ને અમારે ભાઈની દુકાન છે અહીંયા રસ્તામાં. આ ભાઈ હારવાર દવાનું કામ છે ભાળો ચાલુ, કપડાં બપડા દેવાના છે એમ થોડા હાલે દવા લેવા નહીં આવ્યો, કપડાં લેવા આવ્યો. તો ભાઈ દવાનું કામ કરે પણ આપણે એનું કઈ કામ છે નહીં. ને અહીં છે આપણું કામ છે ને બધું અહીંયા આપણું કામ છે. ને હાલ નહીં ભાઈ દેન કપડા. તો એક કદી જોડ લઈ જવાની છે કપડાની ને બહાર જવાનું છે એટલે થોડો ઘણો સામાન લઈ જવાનો છે. હા ભાઈ બધું આમ અત્યારે ભરી દીધેલું છે સામાન. તો હું તો અહીંયા તો આવું ઘણી વાર કપડાં લેવાનું, ચપ્પલ ને બધું અહીંથી જ લેવાનું મારે. એટલે ભાઈ દેની ભાઈ કપડાં આવે હેલની. તો હવે તો અહીંયા ઘણો બધો સામાન વેચે ભાઈ, તો હું થોડીક ખરીદી કરી લઉં. Family તો કપડાં મસ્ત પેકિંગ કરી લીધા છે ને ભાઈની બે બાજુ દુકાન એટલે બે બાજુ બેઠા હોય. એમ તો એને મોટભાઈ બેઠા હોય પણ આજ છે નહીં. તો જો આવું છે બધું. તો આટો મારજો ભાઈની દુકાને ક્યારેક આ બાજુથી આવો તો કપડાં બપડા લેવાના હોય તો. ને હવે પાછા નીકળી હળવું હળવું ઘેરે. Family ઘેર આવ્યો ને તો મોડું થઈ ગયું, કારણ કે હું પાછું ગયો ગયો તો કપડાં ફિટિંગ કરાવવા. તો આજ બને એને બનાવી નાખ્યું છે જમવાનું તે. વાહ, આપણા ફેવરેટ ડાયપર બનાવ્યા છે મમ્મીએ આશુ બેન.
રેડી.
તો બધા જો બેસી ગયા છે જમવા. જમી લીધું Family ને અત્યારે મારા મમ્મી શું તરતા હતા તો આંખોના ટીપા,
આંખના ટીપા.
ટીપા.
આંખોના ટીપા હતાડતા હતા. પપ્પા જોશે ટીવી ને. જો હવે તમને એક વાત કીધું મળી, એ મળી 30,000 પૂરા થઈ ગયા આપણે આજ 30,000.
હમ હમ હારું હારું, લાખ પૂરા કરી ગયો, ફોલો કરી ગયો.
વાહ,
જય માતાજી.
Thank you બધાને. મેં અત્યારે જોયું હાલના જોયું હતું મેં તો 30K complete થઈ ગયા હતા.
હા.
તો બધાને thank you કે તમે બધા 30Kની Family કમ્પ્લીટ કરી દીધી, એટલે બધાને દિલથી આભાર કે 30,000 જણા આપણી ફેમિલીમાં જોડાઈ ગયા.
હા હા હા
તો કંઈ કહેવા માગશો બધાને કે આવો નવો સપોર્ટ કરતા રહો?
હા, આવો સપોર્ટ કર દો અમને, આગળ લીધા દો.
હા, કારણ કે મારા મમ્મીને કંઈ ભાઈ ગામડાનું તમે ડેલી લાઈફ જોવો જ છો, તો પછી બસ બીજું તો અમારે શું હોય.
હા,
તો તે મેં નહોતું વિચાર્યું કે એટલા બધા સબસ્ક્રાઈબર થાય મારી ચેનલમાં, તમે આવો બધો સપોર્ટ કરશો. તો બધાને thank you, દિલથી આભાર. ને બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશીબેન કેમ કાંઈ બોલતા નહીં?
હું તો સાંભળું, આપણે શું બોલું, મા દીકરો વાતો કરે તો સાંભળવાનું હોય.
<laughs> તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો, કરજો સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં.
આગળ લીધા દો, ફોલો કર દો.
આજનો બ્લોગ ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાઉદી જય માતાજી, બાય.